નમસ્કાર દર્શક મિત્રો, તાજી ખબરમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. દર વર્ષે ભાદરવા માસના આરંભ સાથે મા અંબાના ભક્તો પગપાળા યાત્રા કરી અંબાજી મંદિરે પહોંચે છે અને માતાના દર્શન કરી નતમસ્તક થતા હોય છે. છેલ્લા ચાર દિવસથી સાબરકાંઠા અને અરવલ્લીના તમામ માર્ગો પદયાત્રીઓથી ઉભરાઈ રહ્યા છે. વરસાદનું વિઘ્ન છતાં પણ ભક્તિનો ઉત્સાહ યથાવત છે. રથ સાથે સંઘો અડગ શ્રદ્ધાથી આગળ વધી રહ્યા છે. માર્ગમાં ઠેર ઠેર સેવાભાવી લોકો તરફથી વિસામા અને સેવા વ્યવસ્થાઓ શરૂ કરવામાં આવી છે. હાલ અંબાજી તરફના તમામ માર્ગો પર જ્યાં નજર કરીએ ત્યાં પદયાત્રીઓનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. યાત્રીઓની સંખ્યા સતત વધી રહી હોવાથી આગામી દિવસોમાં હિંમતનગરથી અંબાજી હાઈવે માર્ગ વન વે થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.